ગંભીર ગુનાઓ દાખલ કરાવવાની ધમકીઓ આપી રૂપિયા 20 લાખની ખંડણી માંગવાના ગુનામાં મશરૂ ગેંગના મશરૂ બંધુઓ સહિત એક મહિલાને સુરત એસઓજી કતારગામ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે.
હાલમાં સુરત શહેરમાં હની ટ્રેપમાં આમ નાગરિકોને ફસાવી તેઓને પોલીસ કેસ તથા સમાજમાં બદનામ કરવાની ધમકી આપી ખંડણી સ્વરૂપે લાખો રૂપિયાની ઉઘરાણી કરતી ટોળકી સક્રિય થયો હોવાથી, જેથી આવી ટોળકીનો ભોગ બનેલા નાગરિકોને પોલીસ સમક્ષ આવી ફરિયાદ કરવા અપીલ કરવામાં આવી અને આવા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર એસઓજીને અને કતારગામ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. જેમાં એસઓજીના ટીમના માણસો દ્વારા આવી ટોળકીના બાબતે માહિતી મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જે દરમિયાન ગત તારીખ 16/7/2025ના રોજ કતારગામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હીરાના કારખાનામાં કામ કરતા એક આધેડ હની ટ્રેપનો શિકાર બનેલા અને તેની પાસે આ ટોળકી દ્વારા 20 લાખની માંગણી કરવામાં અંગેનો ગુનો મોડી રાત્રિના દાખલ કરવામાં આવ્યો હતો. જે ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓને ઝડપી પાડવા સૂચન આપવામાં આવ્યા હતા. જે સૂચના અન્વયે આ કામના ફરિયાદીને મળી તેની પાસેથી તેની સાથે બનેલ સમગ્ર બનાવનો ત્યાગ મેળવવામાં આવ્યો અને આ ગુનામાં સંડોવાયેલ મહિલાઓ તથા પુરુષ ઇસમો બાબતે ઝીણવટભરી માહિતી એકઠી કરવામાં આવી. જેમાં જણાઈ આવ્યું કે આ ટોળકી દ્વારા મહિલા મારફતે હની ટ્રેપ કરવામાં આવેલા ત્યારે પુરુષ સભ્યો કોડવર્ડ ભાષામાં પેપર પહોંચી ગયેલ છે તેવા સાંકેતિક શબ્દો વાપરતા હતા. જેથી આ માહિતીના આધારે કુખ્યાત મશરૂ બંધુ અને તેની ટોળકી સામેલ હોવાનું જણાઈ આવતા કતારગામ પોલીસે અને એસઓજીએ આ દિશામાં પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસના આધારે તપાસ હાથ ધરવામાં આવતા આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે.